અરવલ્લી જિલ્લામાં વિરામ બાદ ધોધમાર વરસાદનું આગમન થયું છે. અરવલ્લી જિલ્લામાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદનું આગમન થયું છે. અરવલ્લીના મોડાસા, ધનસુરા, બાયડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમી સાંજે મોડાસામાં 1 ઇંચ, ધનસુરામાં 1.5 ઇંચ, જ્યારે બાયડમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. ધનસુરામાં ધોધમાર વરસાદ ખાબકતા ગામના મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. જ્યારે બાયડ તાલુકાના સાઠંબા ગામે ભારે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાઠંબા પંથકમાં 3 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, તો 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ધામણી નદી બંને કાંઠે વહી રહી હતી. વરસાદના પગલે રસ્તા ઉપર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદની શરૂઆત થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લાંબા વિરામ બાદ વરસેલા વરસાદે ખેતીને જીવનદાન મળ્યું હતું.